કોઈ પણ વિસ્તાર છે, કચ્છ છે, ઉત્તર ગુજરાત છે, ત્યાં દરેક ખેડૂતે પોતાનું કામ તો પૂરું કરી જ લેવું પડશે. એ બાબતની તૈયારી સાથે જ કરી લેવું પડશે કે આપણા ઉપર આ સિસ્ટમ આવવાની છે, આપણાથી આ દૂર જવાની છે એવું માની અને કામ કરવાનું રહેશે નહીં. થઈ જશે. જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં. હું છું ભરત આહિર. મહત્વની માહિતી આપવાની છે જે સિસ્ટમ અરબ સાગરની અંદર આગળના દિવસોમાં આકાર પામવા જઈ રહી છે અને તેનો રૂટ ગુજરાત તરફનો રહી શકે છે તેના વિશેની. તો વાત કરીએ મિત્રો, IMD દ્વારા શું અપડેટ આપવામાં આવી છે તેની. સૌથી પહેલાં તો IMDએ ગઈકાલે જે સાંજે અપડેટ આપી હતી તેની અંદર પણ રાતે આપી હતી તેની અંદર અને કાલે સવારથી જે અપડેટ આપવામાં આવી રહી છે. આમ તો યુએસી વિશે તો ઘણા સમયથી અપડેટ મળી રહી છે, પણ ગઈકાલથી જે અપડેટ આપવામાં આવી છે તેની ખાસ વાત કરીએ તો IMDએ કહ્યું છે કે 21 મેની આસપાસમાં કર્ણાટકથી પૂર્વ મધ્ય અરબી સમુદ્રની ઉપર એક યુએસી બનવાનું છે અને તેના અનુસંધાને ત્યાં એ જ વિસ્તારની અંદર એક લો પ્રેશર ક્રિએટ થઈ શકે છે, જે આગળના સમયની અંદર ઉત્તરોત્તર ઉત્તર તરફ ગતિ કરશે અને મજબૂત બનતું જશે. મિત્રો, જે આ લો પ્રેશર બની રહ્યું છે તે ગુજરાત તરફ ગતિ કરશે અને જેમ ગુજરાત તરફ ગતિ કરશે તેમ વધુ મજબૂત બનશે. મિત્રો, સિસ્ટમની વાત કરીએ તો એ સિસ્ટમ આગળ કેટલી મજબૂત થશે તે ગુજરાતની નજીક આવશે ત્યારે ખબર પડશે, થોડી મૂવમેન્ટ થશે ત્યારે ખબર પડશે, વાવાઝોડાની કેટેગરી સુધી જશે કે નહીં તેની ત્યારે ખબર પડશે. પણ મિત્રો, વાવાઝોડાની નજીક સુધી જઈ શકે છે અને ખાસ કરીને જે મોડેલોની અંદર ફેરફાર થઈ રહ્યા છે, બંને મોડેલો જે ખાસ આપણે ગુજરાતના આગાહીકારો લેતા હોય છે ધ્યાનમાં, તે બંને મોડેલો 1થી 2 દિવસની અંદર સેમ રૂપમાં આવી જવાના છે અને તમને દેખાશે કે બંને એક તરફ ચાલી રહ્યા છે અને આ જે સિસ્ટમ બની રહી છે એ સિસ્ટમ ગુજરાત તરફ આવવાની છે અને જેના કારણે વરસાદ થવાનો છે. ખાસ કરીને આપણે જે ઉનાળુ વાવેતર પહેલાં માહિતી આપેલી હતી તે વરસાદની અંદર દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતનો ખાસ ઉલ્લેખ કરેલો જ છે, જે 23 તારીખથી 27 તારીખનો આ જે રાઉન્ડ આપણે આપેલો છે તેમાં તો 23થી 27ના રાઉન્ડની અંદર દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ થશે એવું અત્યારે આપણે ફાઇનલ માની લઈએ છીએ. વાવાઝોડું બનશે કે નહીં બને એ 50% આપણે રાખીએ છીએ, 50-50, બને પણ ખરું અને ન પણ બને. વરસાદ આવશે તેના વિશે થોડા 70થી 80% ચાન્સ છે. વાત કરીએ વરસાદની તો 22 તારીખ સુધીમાં છૂટાછવાયા વિસ્તારોમાં જે હમણાં માવઠું ગયું અને ત્યાર પછી જે ચોટીલા, વાંકાનેર અને જે અલગ અલગ વિસ્તારોમાં બોટાદમાં જે વરસાદ થયા, એવી રીતે 20, 21, 22 આ 3 દિવસની અંદર વરસાદ છૂટાછવાયા વિસ્તારોમાં જોઈ શકાય છે, તેની અસર જોવા મળી શકે છે સિસ્ટમની. પણ 23 તારીખ પછીથી આપણી જે આગાહી છે, 23 તારીખ પછીથી વરસાદ ખરેખર ગુજરાતની અંદર નુકસાનકારક જોવા મળી શકે છે. ઘણા બધા વિસ્તારોમાં, ખાસ દક્ષિણ સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં વધુ જોવા મળી શકે છે. મિત્રો, ગઈકાલે બપોરે 1 વાગ્યાથી કરી અને સાંજે 6 વાગ્યા સુધીમાં માત્ર ગીર સોમનાથ જિલ્લાના જ 15થી 20 ફોન થઈ ગયા છે.
તો મિત્રો, આ લોકો પાસે અત્યારે શું છે, ઉનાળુ વાવેતર ખૂબ છે. ગયા વર્ષના પાછોતરા વરસાદના કારણે પાણીની ખૂબ સારી સગવડ છે અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં અત્યારે ઉનાળુ વાવેતર અડદના, મગના અને ચોરી જેવા પાકના વાવેતર જોવા મળી રહ્યા છે અને આ જે ખેડૂતો છે તે ચિંતામાં મુકાયા છે. સ્વાભાવિક છે, ચિંતામાં મુકાયા છે, પણ જેને ફોન દ્વારા મેં માહિતી આપવાની હતી, નાના ખેડૂતો છે એમના માટે થોડું આયોજન આપી દીધેલું છે. આજથી જ એ દાંતેડું મારી દેશે એના પાકને અને 22 તારીખ પહેલાં જેમ બને તેમ વધારે ને વધારે ઝડપથી કાઢી લેશે તો એના માટે ફાયદો છે. જે મોટા ખેડૂતો છે તેમને અલગ આયોજન આપ્યું છે. એમને કહ્યું છે કે તમે કટકે કટકે થોડું થોડું કરી અને આમાંથી નીકળી શકાય છે. તમે જેટલું અત્યારે કંટ્રોલ કરી શકો છો અથવા ઢાંકવાની સગવડ તમે કરી શકો છો એટલો તમે પાક અત્યારે વાઢી અને સાઈડમાં મૂકી શકો છો. બાકીનો છે તેને ભગવાન ભરોસે મૂકી દેવાનો છે. જ્યારે આ સિસ્ટમ જતી રહેશે અથવા તો ગુજરાતની દૂર જતી રહે શરૂઆતથી જ અને ગુજરાતમાં કદાચ ના પણ આવે, વરસાદ પણ ના થાય તો નુકસાન નથી થવાનું. જે પાછળનો પાક છે એને ત્યારે કાઢી શકાય એમ છે. મિત્રો, અત્યારે કાચું કઢાવવાનું કારણ એ છે, તમે તોકતેવાળું વાવાઝોડું જોયું હશે જે મે મહિનાની અંદર આવ્યું હતું અને 14-15 મે આસપાસથી એ શરૂઆત થઈ અને છેલ્લે 16 મેના રાત્રે એ ત્રાટક્યું હતું સૌરાષ્ટ્ર ઉપર, દક્ષિણ સૌરાષ્ટ્ર ઉપર. પણ શરૂઆતથી આપણો જે અંદાજ છે તે ગ્રુપની અંદર આપણે આપ્યું છે, તમે જોયું હશે. જે લોકો ગ્રુપમાં જોડાયેલા છે તેમને મેં એક અંદાજ આપેલો છે કે તેની ગુજરાતની આજુબાજુમાં આવ્યા પછીની મુવમેન્ટ ઓમાન તરફની જોવા મળી શકે છે. કારણ કે મિત્રો, છેલ્લા ઘણા સમયથી અરબ સાગરની અંદર બનતા વાવાઝોડાઓ ગુજરાત તરફ વધુ આવતા જોવા મળ્યા છે તમને પણ, એટલા માટે આપણે એને કહીએ છીએ કે તમારે આ કાચું પણ થોડું ઘણું વાઢી અને કામ કરવું પડશે. તો આ હતી દક્ષિણ સૌરાષ્ટ્રની વાત. તે ઉપરાંતની વાત કરીએ એ દરિયાકાંઠાનો વિસ્તાર તો આખે આખો જે છે વરસાદની અંદર આવી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો પૂર્વ ગુજરાત જે છે તેની અંદર પણ વરસાદની ખૂબ શક્યતાઓ રહેલી છે, કારણ કે ચોમાસું આગળ વધવા માટે એને પૂરો સપોર્ટ મળી રહ્યો છે. અત્યારે એની કન્ડિશન એવી છે કે વરસાદ વધુને વધુ લંબાઈ શકે છે. આ સિસ્ટમ એક દિવસ પણ ગુજરાતની આસપાસ રહી ગઈ તો આ વરસાદી વાતાવરણ તમને જૂન સુધી જોવા મળશે, એટલે કે 1 જૂન અથવા 2 જૂન સુધી પણ જોવા મળી શકે છે. જો આવું બનશે તો આપણે જે બીજો રાઉન્ડ જૂન મહિનાનો આપ્યો છે 4 તારીખથી 8 તારીખનો, જૂન 4થી 8નો જે રાઉન્ડ છે એ રાઉન્ડ આપણે અહીંયા વરસાદ થાય એવું શક્યતા ઓછી છે. એમાં કદાચ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે, પણ સાર્વત્રિક વરસાદ એ રાઉન્ડની અંદર ફરીથી જોવા નહીં મળે, કારણ કે જો વાવાઝોડું બન્યું અને ગુજરાતથી દૂર ગયું તો એ વાતાવરણનો જે ભેજ છે એ પોતાની સાથે લઈ જશે. તો આગળના રાઉન્ડ માટે એ શક્ય પરિબળો નહીં હોય કે ત્યાં વરસાદ થઈ શકે. ત્યાર પછીનો આપણો જે રાઉન્ડ છે એ 17 જૂન આસપાસનો જોવા મળી શકે છે. આ વાવાઝોડું ગુજરાતની નજીક આવે, ગુજરાત ઉપર આવે કે ગુજરાતથી દૂર જાય, કોઈ પણ કન્ડિશનમાં 17થી 20 તારીખ આસપાસનો જે આપણે રાઉન્ડ આપેલો છે એ સાર્વત્રિક રાઉન્ડ જોવા મળી શકે છે એવી પૂરેપૂરી શક્યતા છે. અને વાવણી માટે પણ એ જ સમય જ મને લાગે છે ખૂબ સારો રહી શકે છે આપણા ગુજરાતના ખેડૂતો માટે ફરીથી.
તો મિત્રો, આ હતી સિસ્ટમની વાત, જે સિસ્ટમ કેટલી મજબૂત થઈ શકે છે, કયા વિસ્તારોને અસર કરી શકે છે તેના વિશેની ટૂંકમાં માહિતી આપી દઉં તો સિસ્ટમ મજબૂત બને કે ના બને, વરસાદ બાબતે થોડું ફાઇનલ જેવું દેખાઈ રહ્યું છે. દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં રાજકોટથી ઉપરનો ભાગ, ઉત્તર તરફનો મોરબી, સુરેન્દ્રનગર, જામનગરનો ભાગ પણ આપણે ગણી લઈએ તો કચ્છનો ભાગ, ઉત્તર ગુજરાત, આટલા જે વિસ્તારો છે તેની અંદર વરસાદ બાબતે ખૂબ ઓછી શક્યતાઓ છે કે ત્યાં વાવણી લાયક વરસાદ થાય. શક્યતા વાવણી લાયક વરસાદની સૌરાષ્ટ્રમાં ગણી શકાય, પણ કચ્છ, ઉત્તર ગુજરાતમાં એટલી બધી શક્યતા પણ નથી. જો સિસ્ટમ ગુજરાતની એકદમ નજીક રહેશે અથવા તો ગુજરાતની ઉપર લેન્ડફોલ થઈ જાય તો શક્યતા છે કે સમગ્ર ગુજરાતમાં વાવણી લાયક વરસાદ થઈ જાય અને કચ્છની અંદર પણ થઈ જાય. પણ જો એ દૂર જવાના ચાન્સીસ આપણે દેખાઈ રહ્યા છે તો એ દૂર જવાના ચાન્સીસને આપણે આધારે કહીએ તો સુરેન્દ્રનગર જિલ્લો છે, મોરબી જિલ્લો છે, ઉત્તર ગુજરાતનો ભાગ આખો, કચ્છનો ભાગ આખો, ત્યાં વાવણી લાયક વરસાદ થવાની શક્યતાઓ ખૂબ ઓછી છે. અને આ વાવણી લાયક વરસાદ જો ત્યાં ના થાય, આ વિસ્તારોમાં અત્યારે હાલ ના થાય, તો ફરીથી પાછો 17થી 20 તારીખનો જે રાઉન્ડ છે એ રાઉન્ડની અંદર જ વાવણી લાયક વરસાદની પૂરી શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, આ છે દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર ખાસ ધ્યાન રાખવા જેવી વાત. ઉત્તર ગુજરાત, કચ્છની અંદર હાલ પૂરતી કોઈ શક્યતાઓ દેખાઈ રહી નથી. સિસ્ટમ કેટલી મુવમેન્ટ આગળ કરશે તેના ઉપર છે. પણ કોઈ પણ વિસ્તાર છે, કચ્છ છે, ઉત્તર ગુજરાત છે, ત્યાં દરેક ખેડૂતોએ પોતાનું કામ તો પૂરું કરી જ લેવું પડશે. એ બાબતની તૈયારી સાથે જ કરી લેવું પડશે કે આપણા ઉપર આ સિસ્ટમ આવવાની છે, આપણાથી આ દૂર જવાની છે એવું માની અને કામ કરવાનું રહેશે નહીં. ચેતતા નર સદા સુખી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.